જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી ધ્યાની શ્રી દયાનંદ સ્વામીજી, ધ્યાની શ્રી દયાનંદ સ્વામીનો જીવન પરિચય. દહરાનંદ છે શાસ્ત્ર સુજાણ, દયાનંદ તે ત્રણ પ્રમાણ. એક ભજનીને બીજા છે ધ્યાની, ત્રીજા સંત અતિ નિરમાની. આ પદમાં મંજુકેશાનંદ સ્વામીએ ત્રણ દયાનંદ પરમહંસનો ઉલ્લેખ કર્યો છે. ત્યાં બે દયાનંદ સ્વામીના જીવન વિશે આપણે જાણી લીધું. હવે ત્રીજા જે ધ્યાની દયાનંદ સ્વામી, એનું જીવન ચરિત્ર ટૂંકમાં નિહાળીએ તો, જેને જન્મ આપીને કુળ, ગામ ને ધરતી માતા પણ ધન્ય બની જાય એવા પણ કેટલાક સંત પુરુષો હોય છે. સૂર્ય ને ચંદ્ર જેમ અંધકારને વિદારીને પ્રકાશ ફેલાવે છે, તેમ સંતો જગતમાં પ્રકાશને ફેલાવે છે. સંત વિના અજ્ઞાન રૂપે અંધકાર કોણથી દૂર થઈ શકે? સંતોએ સંસાર સાગરમાં ડૂબકા ખાતા અગણિત આત્માઓનો ઉદ્ધાર કર્યો છે. અનેક શાક અનેક લોકોને શાશ્વત સુખ શાંતિનો શ્રેષ્ઠ માર્ગ બતાવ્યો છે. દુનિયાના ભલા માટે જ દયાળુ પ્રભુની દયાથી બ્રહ્મનિષ્ઠ સંતો વિશ્વમાં વિચરતા હોય છે. આ સદગુરુ દયાનંદ સ્વામી ધ્યાની અને બ્રહ્મનિષ્ઠ સંત હતા. તેમનો જન્મ રાજસ્થાન રાજ્યના વાલે ગામમાં ક્ષત્રિય કુળમાં અઢારસો પિસ્તાલીસની સાલમાં થયો હતો. એમની માતાનું નામ વીરુબા, પિતાનું નામ માધવદાસ હતું. એમનું પૂર્વાશ્રમનું નામ વીરજી હતું. તેમના માતા પિતા પૂરા સંસ્કારી, સેવાભાવી અને ભક્તિમય હૃદયવાળા હતા. તેમના માતા પિતા પણ સંતોના યોગમાં આવતા, સત્સંગના રંગે રંગાયા હતા. તેથી બાળપણથી જ વીરજીના અંતરમાં પ્રભુ ભક્તિના બીજ રોપાયા હતા. એથી એમની વૃત્તિ ભક્તિભાવ તરફ વળવા માંડી. આમ વીરજીમાં અનેક દિવ્ય ગુણો અને ઉચ્ચ સંસ્કારોનો વિકાસ થયો. જ્યાં ઘરનું વાતાવરણ હંમેશા પવિત્ર, શાંત અને ધર્મ પ્રધાન નીતિમય હોય છે, ત્યાં સર્વનું હિત કરે તેવા રત્નરૂપ મહાપુરુષોનું પ્રાગટ્ય થાય છે. આ ન્યાયે વીરજીનું જીવન વિદ્યાભ્યાસની સાથે નીતિમત્તા, પરોપકાર, ભક્તિભાવના રંગે રંગાયેલું હતું. એટલે ઉંમરલાયક થતાં જ એમના દૈવી ગુણો પ્રગટ થયા. તેઓ તેજસ્વી બુદ્ધિથી દરેક બાબતને શુદ્ધ સ્વરૂપે જોવા, જાણવા અને સમજવામાં શક્તિમાન થયા. જ્યારે સત્ય અસત્યનો વિવેક ઉદય થાય ત્યારે માણસમાં સાચી સમજ શક્તિ આવતી હોય છે. દરેક માણસ બધી બાબત જુએ અને જાણે છે, છતાં સમજ શક્તિના અભાવે તેના અહમ મમત્વ અને આસક્તિ ટળતા નથી. સત્પુરુષોને ભક્તો પ્રત્યે વસ્તુનું સ્વરૂપ જોઈ, જાણી અને સમજીને તેનો સ્વીકાર કે અસ્વીકાર કરે છે. જ્યારે બીજા લોકો માયિક પદાર્થોમાં દુઃખ, દોષ, નાશવંતપણું હર વખત પ્રત્યક્ષ જુએ, જાણે અને અનુભવે છે, છતાં તેનો ત્યાગ ન કરી શકે. એ જ સંત પુરુષ અને બીજા સામાન્ય લોકોમાં તફાવત છે. વીરજી ભક્તનું હૃદય આવી ઉચ્ચ કોટીની સમજણથી, ઊંડા તત્વજ્ઞાનથી બળવાન બનેલું છે, એટલે એમના માતા પિતાનો પ્રગાઢ પ્રેમ સંસારનું તથા સંસારનું કોઈ પણ પ્રલોભન લોભાવી ન શકે. હીરાનો પારખો ઝવેરી જેમ રૂપિયા પૈસામાં જરાય લલચાય નહીં, તેમ પ્રભુના સાક્ષાત્કારની સાધનામાં જેમની દૃષ્ટિ પહોંચી ગઈ હતી એવા વીરજી ભક્ત એકાંતમાં બેસી જપ, તપ અને ધ્યાન પરાયણ રહેતા. માતા પિતા અગર કોઈ સ્નેહી સંબંધી અતિ આગ્રહથી જમવા બોલાવે ત્યારે ધ્યાનમાંથી જાગૃત થતા, નહીતર બબ્બે ચાર ચાર દિવસ સુધી અખંડ ધ્યાનમાં તલ્લીન રહેતા. આવો એમનું મન પ્રભુમાં અતિ આસક્ત થયેલું, એટલે એ વ્યવહાર માર્ગના કોઈ કાર્યમાં પોતે જોડાયા નહોતા અને જોડાતા પણ ન હતા. યુવાન, ગુણિયલ અને સ્વરૂપવાન પુત્રમાં માતા પિતાને અતિશય સ્નેહ હોય અને તેથી જ પુત્રને વિવાહિત વિવાહિત કરવાની પ્રબળ ઈચ્છા હોય એ સ્વાભાવિક છે. પરંતુ વીરજીએ તો અવિવાહિત રહી પ્રભુનો સાક્ષાત કરી લેવો, આ દેહે પ્રગટ પ્રભુના દર્શન કરવા આવો નિર્ણય પોતાના મનમાં ચોક્કસ કરી રાખ્યો હતો. માતા પિતા પણ સંસ્કારી હોવાથી પુત્રને પ્રભુ ભજવા, પ્રભુને સમર્પિત થવાની છૂટ આપી હતી. સહજાનંદ સ્વામી મહારાજની જય.